ઓકે વિદ્યાર્થી મિત્રો નમસ્કાર. ફરી પાછા નવા હેતુલક્ષી પ્રશ્નો સાથે Manish Vinzuda આપની સમક્ષ હાજર થયો છે મિત્રો. લેક્ચર નંબર આપ જોઈ રહ્યા છો એકસો આઠ છે મિત્રો. તો મિત્રો આ તમામ જે હેતુલક્ષી પ્રશ્નો બરાબર આપણે જે જોઈ રહ્યા છે એસએસસી બોર્ડની તૈયારીના ભાગરૂપે એ એકવાર નજર કરી જશો અને એ જ દાખલાની પ્રેક્ટિસ કરી જશો. ઓકે, કેવી રીતે ગણ્યા છે એ પણ એક જોઈ લેશો. ઓકે મિત્રો, સારું. હવે આના પછી આપણે પાર્ટ બી પણ ટૂંક સમયમાં શરૂ થશે. સારું મિત્રો, જોઈએ તો હવે આપણે બરાબર છે. ઓકે મિત્રો, હવે આપ જોઈ રહ્યા છો કે વર્ગમૂળ નવ ઓછા વર્ગમૂળ સાત, વર્ગમૂળ નવ વત્તા વર્ગમૂળ સાત એ ખાલી જગ્યા સંખ્યા છે, બરાબર? કે ભાઈ સમય સંખ્યા છે, અસમય સંખ્યા છે કે ઋણ પૂર્ણાંક છે, તો એ આપણે જોઈ લઈએ ખાસ મિત્રો, બરાબર? ઓકે, હવે મિત્રો અત્યારે તો વર્ગમૂળ ઉપર દેખાય છે, બરાબર? વર્ગમૂળ દેખાતો હોય એટલે આપણે આ બંને જે આપણે છે આ કૌંસ લખી નાખીએ, વર્ગમૂળ નવ ઓછા વર્ગમૂળ સાત, એવી રીતે વર્ગમૂળ નવ વત્તા વર્ગમૂળ સાત. ઓકે મિત્રો, તો પ્રથમ નજરે કયું આપણું સૂત્ર લાગે છે મિત્રો? આ એ વત્તા બી અને એ ઓછા બી હોય એટલે આપણે શું કરીએ છીએ? એ વર્ગ ઓછા બી વર્ગ. ઓકે સારું, તો અહીંયા પણ આપણે કરીએ વર્ગમૂળ નવ નો વર્ગ ઓછા વર્ગમૂળ સાતનો વર્ગ. વર્ગમૂળ ઉપર વર્ગ હોય મિત્રો, ખાસ ધ્યાન રાખશો, વર્ગમૂળ ઉપર વર્ગ હોય એટલે વર્ગમૂળ જાય, બરોબર, વયો જાય. શું કામ વયો જાય એ પણ હું તમને કહી દઉં. જો વર્ગમૂળ ઉપર દાખલા તરીકે નવ છે તો એની વાત કરીએ, વર્ગમૂળ કાઢો એટલે શું થાય? એક દુતિયાંશ, અને આ વર્ગ તો છે તો બે બે ગયા એટલે કેટલા થયા? નવ. રેડી મિત્રો, શું કામ વર્ગમૂળ વયું જાય છે ખબર પડી ગઈ ભાઈ? કે વર્ગમૂળ એટલે એકના છેદમાં બે, એટલે બે બે ઉડી ગયા એટલે નવ, નવની એક ઘાત એટલે નવ. ઓકે સરસ. ઓકે, વર્ગમૂળ ઉપર વર્ગ એટલે નવ, એવી રીતે વર્ગમૂળ સાત ઉપર વર્ગ એટલે સાત, તો નવમાંથી સાત જાય એટલે કે બે બે. તો ભાઈ આ સંખ્યા છે એ કેવી છે? સમય સંખ્યા છે. કઈ છે ભાઈ? સમય સંખ્યા. ઓકે, ખાસ જોઈ લ્યો, આ સમય સંખ્યા છે કારણ કે બે, બરોબર, બે સંખ્યા આવી છે, પૂર્ણાંક છે, બરોબર, અને કોઈ વર્ગમૂળનું ચિહ્ન એની પર છે નહીં. ઓકે સરસ, તો આ દાખલો ખાસ કરશો મિત્રો. ઓકે, નેક્સ્ટ આપણે જોઈ લઈએ મિત્રો.
હવે મિત્રો, જે સમાંતર શ્રેણી માટે એ એન બરાબર આઠ એન વત્તા ત્રણ હોય તો તે શ્રેણીનું વીસમું પદ આપણે શોધવાનું છે. ઓકે, તો કે ભાઈ આ એ એન બરાબર આઠ એન વત્તા ત્રણ છે, તો કે ભાઈ વીસમું પદ એટલે એનની જગ્યાએ તમારે કેટલા મૂકી દેવાના? વીસ મૂકી દેવાના. ઓકે, જોઈએ, સારું, ઓકે, હાલો, એ એન બરાબર આઠ એન વત્તા ત્રણ, કેટલામું પદ આપણે શોધવાનું છે? વીસમું પદ, એટલે અહીંયા કેટલા મૂકી દઈએ? જ્યારે જ્યારે આવો દાખલો પૂછાય મિત્રો, એટલે ખાસ આપણે એનમું પદ આપણી પાસે હોવું જોઈએ. તેથી હાલો, આઠ ગુણ્યા વીસ એટલે કેટલા થશે? એકસો ને સાઠ વત્તા ત્રણ એટલે કેટલા થયા? એકસો ને ત્રેસઠ. રેડી? સરસ, ઓકે. આની ઉપર આપણે બોક્સ કરવાનું ભૂલવાનું નહીં. ઓકે, જે કાંઈ જવાબ આપણે બે ગુણમાં પૂછ્યો હોય તો પણ પાર્ટ બી, બરોબર, આપણો વિભાગ બી છે એમાં પણ પૂછી શકે આવા દાખલા, બરોબર? બે ગુણમાં તમારી સમક્ષ, બરોબર, આવો દાખલો મૂકી શકે, બરોબર? ઘણીવાર પેપર એટલું બધું સરળ હોય તો એવા દાખલા હોય છે અને ઘણીવાર પેપર ખૂબ સરળ હોય છે. ઓકે મિત્રો, સરસ. અને એટલું ધ્યાન રાખવાનું, ટેક્સ્ટ બુક આપણું છે એ સરસ મજાના એના ઉદાહરણ અને ટેક્સ્ટ બુકના દાખલા એ સરસ તૈયાર કરવાના રહે છે. રેડી મિત્રો? એના ઉપર આધારિત હોય છે પેપર. સારું, તો એ એન એ વીસ બરાબર કેટલા આવ્યા તમારા ભાઈ? બરાબર, જોઈ લઈએ કે ભાઈ એકસો ને ત્રેસઠ. ઓકે, સરસ, સારું, નેક્સ્ટ. ઓકે મિત્રો, નેક્સ્ટ આપણે, ઓકે મિત્રો, જે ઘટના ચોક્કસપણે ઉદ્ભવે છે તે ઘટનાની સંભાવના, બહુ સરળ, સૌથી સહેલો પ્રશ્ન મિત્રો. રેડી? કે ભાઈ ચોક્કસ ઘટના હોય તો એનો જવાબ કેટલો હોય છે? એક. સરસ, ઓકે, આપણે જોઈ લઈએ કે ભાઈ અહીંયા આવશે જવાબ એક. રેડી મિત્રો? ચોક્કસ ઘટના એટલે એનો જવાબ ખાસ જોઈ લો મિત્રો, એક. અશક્ય ઘટના એનો જવાબ ઝીરો. ઓકે, અશક્ય ઘટના એનો જવાબ ઝીરો. ઓકે મિત્રો, નીચે બે દાખલા આપણે છે આમાં, એકના છેદમાં, તો એ દાખલો પણ આપણે ગણી લઈએ. ચાલો, શું કહે છે ભાઈ? એકના છેદમાં sine square theta minus one. તેથી મિત્રો અહીંયા ધ્યાન રાખીએ, એકના છેદમાં સાઇન સ્ક્વેર, બરોબર, કે ભાઈ એકના છેદમાં સાઇન એટલે આપ સૌને ખ્યાલ છે કોસેક, બરોબર? આપણે ખ્યાલ છે કે ભાઈ એકના છેદમાં સાઇન થીટા બરાબર શું થાય? Cosec theta. તો સારું, તો પણ હવે અહીંયા સાઇનનો વર્ગ છે એટલે શું થશે? વર્ગ થાય ને, એટલે કે ભાઈ cos square cosec square theta minus one. Okay, સરસ, ઓકે, રેડી મિત્રો?
ઓકે, તો આમ થયું cosec square theta minus one. Okay મિત્રો, કોસેક સ્ક્વેર થીટા માઇનસ, તો એનું આપણી પાસે સૂત્ર છે cosec square theta minus cot square theta બરાબર એક. તેથી કોસેક સ્ક્વેર થીટા બરાબર આ ઓલી બાજુ જાય, બરાબર? આ આ એકને આ બાજુ લાવીએ, ઓકે, માઇનસ એક અને કોટ સ્ક્વેરને પેલી સાઈડ જવા દઈએ. ઓકે, તેથી શું થયું ભાઈ? કોટ સ્ક્વેર થીટા બરાબર, આપણે તો યાદ જ રાખ્યું જ છે, પણ છતાં પણ આ એક કેવી રીતે આવ્યું એ હું તમારી સમક્ષ જણાવી શકું, બરાબર? આની આ મેઇન સૂત્ર એક છે, એના ઉપરથી આ કોટ સ્ક્વેરનું સૂત્ર આ રીતે આવ્યું. તો કે ભાઈ આની બરાબર શું આવે છે? Cot square theta. શું આવ્યું ભાઈ? કોટ સ્ક્વેર થીટા એવો જવાબ આપણો આવે છે. ઓકે છે આપણો, જોઈ લો. ઓકે, જવાબ. ઓકે મિત્રો, સરસ. તો કે ભાઈ અહીંયા કોટ સ્ક્વેર થીટા એવો જવાબ આપ તમારી સમક્ષ આવે છે. ઓકે મિત્રો, સારું મિત્રો, હવે અહીંયા જે દાખલો છે એ આપણે ખાસ જોવાના છે. આની અંદર ટોટલ કેટલા છે આપણે? બરોબર, ચાર થયા ને, એક, બે, ત્રણ અને ચાર એવા દાખલા. રમકડાનું કુલ પૃષ્ઠફળ. રમકડું કેવું છે ભાઈ? એક શંકુ આકાર છે અને ઉપર અર્ધ અર્ધ ગોલક છે. ઓકે, સરસ, આપણે જોઈ લઈએ. ઓકે મિત્રો, હવે આની ઉપર આપણે અર્ધ ગોલક ગોઠવી દઈએ. ઓકે, તો મિત્રો આપ જોઈ રહ્યા છો એક શંકુ છે અને એક અર્ધ અર્ધગોલકનું પૃષ્ઠફળ છે. હવે મિત્રો પૃષ્ઠફળ માટે આપ સૌને ખ્યાલ છે સૂત્ર કઈ રીતનું છે. રમકડાનું કુલ પૃષ્ઠફળ આપણે શોધીએ. હાલ રમકડાનું કુલ પૃષ્ઠફળ, તો કે ભાઈ પેલા શંકુ, બરાબર જે છે આપણું શંકુનું એ આપણે થોડુંક જોઈ લઈએ. ઉપર અર્ધગોલક છે, અર્ધ ગોલકની વક્ર સપાટીનું પૃષ્ઠફળ વત્તા કોનું? શંકુનું પૃષ્ઠફળ. હાલો, અર્ધગોલક એટલે કેટલા થયા? ટુ પાય આરનો વર્ગ. શંકુનું પૃષ્ઠફળ પાય આર એલ. રેડી? આખો ગોલક હોય તો કેટલા થાય? ચાર પાય આર. તો અર્ધ ગોલકના ટુ પાય આર. સારું, કોમન નીકળે છે કે? યસ, કોમન શું નીકળશે? Pi R. Ready? હાલો, પાય આર કોમન લઈ લો, અંદર વધશે બરાબર ટુ આર પ્લસ એલ. હાલો, ઓકે. તો કે ભાઈ ટુ આર પ્લસ એલ ક્યાં જવાબ છે આપણે જોઈ લો. ઓકે, સરસ. ઓકે, તો આ સૂત્ર આનો જવાબ આવ્યો. રેડી? આ કેટલો આપણો આ પેલો રમકડાવાળું એક પાય આર આવી ગયું. રેડી મિત્રો? તો ક્લિયર છે. તો આ રીતે આપણે સૂત્ર છે બનાવતા થોડુંક શીખવાનું, બરાબર? એટલે તમને આ દાખલો સરસ મજાનો આવડી જાય. ઓકે, સારું. તો પદાર્થની હવે કુલ સપાટીનું ક્ષેત્રફળ આપણે શોધીએ. ઓકે, સરસ. સારું, હવે આ પદાર્થ એટલે કે ભાઈ નળાકાર આપણે, ઓકે, નળાકાર, પછી એની ઉપર આપણે ગોઠવી દઈએ અર્ધગોલક. રેડી? ઓકે, બરોબર? સારું, રેડી. પીળો કલર આપણે ગોઠવો થોડો. બે અર્ધગોલક. રેડી મિત્રો, આ થોડુંક આવી રીતે. હા, રેડી મિત્રો. તો મિત્રો એક નળાકાર છે, નળાકારનો કલર પણ બદલી નાખીએ આપણે. સારું મિત્રો, હવે અહીંયા કુલ સપાટી કે ભાઈ પદાર્થની કુલ સપાટી આપણે શોધીએ. પદાર્થની કુલ સપાટીનું ક્ષેત્રફળ, બરાબર? કયું થશે ભાઈ? પહેલાં તો નળાકારની વક્ર સપાટી. કોની ભાઈ? નળાકારની વક્ર સપાટી ક્ષેત્રફળ પ્લસ કોનું ભાઈ? બે અર્ધગોલક ગોલકની વક્ર સપાટીનું ક્ષેત્રફળ. તો કે ભાઈ નળાકાર એટલે કે ભાઈ ટુ પાય આર એચ વત્તા અર્ધગોલક, બે અર્ધગોલક એટલે અર્ધગોલક એટલે ટુ પાય આરનો વર્ગ. તો ભાઈ કેટલા નીકળે? ટુ, બરોબર, ટુ પાય આર, બરોબર? અંદર એટલે કે ટુ પાય આર કોમન, અંદર થશે એચ વત્તા ટુ આર. રેડી મિત્રો? તો આ રીતે સૂત્ર આવે છે. જોઈ લો મિત્રો ખાસ કે ભાઈ આવું જવાબ છે અંદર. યસ, જોઈ લઈએ.
યસ, તો કે ભાઈ two pi R, sorry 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 sorry, બરોબર મિત્રો? એટલે આપણું કહીએ જો ઉતાવળ નહીં કરવાની. ઓકે મિત્રો, ટુ પાય આર એચ વત્તા ટુ આર, બરોબર? આ ખાસ જોઈ લઈશું, આ ટુ પાય આર એચ વત્તા ટુ આર, એટલે આ સૂત્ર આપણી સામે થયું. રેડી મિત્રો? જોયું, મારાથી પણ ઉતાવળ થઈ, એટલે ખાસ એચ વત્તા ટુ આર, બરોબર, એ સૂત્ર સિલેક્ટ કરવાનું છે. ઓકે સરસ, જોઈ લઈશો. તો આ રીતે આ દાખલો તમારી સામે. ઓકે, હવે આપણે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ, બરોબર, લઘુ વૃત્તખંડ. હવે આપ સૌને ખ્યાલ છે. ઓકે મિત્રો, સરસ. હવે આપણે ખાસ મિત્રો જોઈ લઈએ, એક છે ત્રિકોણ લઈ લઈએ મિત્રો. રેડી મિત્રો, આનો પણ કલર આપણે બદલી નાખીએ. ઓકે સારું મિત્રો, હવે આપણે લઘુવૃત્તખંડ જો પહેલાં ખાસ સમજી લો મિત્રો. હવે આપણે લઘુવૃત્તખંડને એ શોધવાના છીએ. પહેલાં એક ચિત્ર જોઈ લો મિત્રો કે બરાબર, લઘુવૃત્તખંડ એટલે આટલું મિત્રો, ખાસ સમજી લો, બરાબર. લઘુવૃત્તખંડ એટલે આટલું થશે. આપણે અગાઉના લેક્ચરમાં મોડેલ એક બતાવીને તમને સમજાવ્યું છે મિત્રો. રેડી? લઘુવૃત્તખંડ અને લઘુ, આ લઘુવૃત્તખંડ આને શું કહેવાય? લઘુ વૃત્તખંડ, બરાબર. ઓકે સરસ, તો લઘુવૃત્તખંડ. હવે લઘુવૃત્તાંશની પરિમિતિ. રેડી મિત્રો? લઘુવૃત્તાંશની પરિમિતિ એટલે કેવું કે ભાઈ આ લઘુવૃત્તાંશની પરિમિતિ મિત્રો ખાસ જોઈ લો. હવે કલર કરું છું એમાં.
જો મિત્રો, આ લઘુ વૃતાંશની પરિમિતિ, તો કે ભાઈ આ એલ થઈ, બરાબર? અને આ શું થયું? આ લાલ કલર છે, લાલ રંગ એ વૃતાંશની શું છે ભાઈ? લાલ રંગ એ વૃતાંશની આ એલ આર, બરાબર? એટલે કે ભાઈ વૃતાંશની પરિમિતિમાં શું થશે? બરાબર, ટુ આર વત્તા એલ. અને એલ આપ સૌને ખ્યાલ છે, લઘુચાપની લંબાઈનું સૂત્ર શું છે? પાય આર થીટા છેદમાં એકસો એંસી. ઓકે, તો કે ભાઈ વૃતાંશની પરિમિતિવાળું સૂત્ર ખાસ જોઈ લો મિત્રો, કયો આવી ગયા? વૃતાંશની પરિમિતિવાળું સૂત્ર આવી ગયું. ઓકે ઓકે, હવે લઘુ વૃત્તખંડનું સૂત્ર એમાં જોઈ લઈએ મિત્રો. લઘુ વૃત્તખંડ એટલે આખું લઘુ વૃતાંશ, એમાંથી ત્રિકોણ. મિત્રો જે ખાસ સમજી લો, આ આ નાનો એવો જે ચિત્ર છે, આ પીળા રંગના લીટા કર્યા, એ આખું આ લઘુ વૃતાંશ છે, એમાંથી ત્રિકોણ હું કાઢી નાખું એટલે શું વધે? લઘુ વૃત્તખંડ, જે અગાઉના આપણા લેક્ચરમાં જોયું છે. તો કે ભાઈ એમાં આ આવશે, કયો આવશે? લઘુ વૃતાંશનું ક્ષેત્રફળ ઓછા સંગત ત્રિજ્યાઓ અને જીવા દ્વારા બનતા ત્રિકોણનું ક્ષેત્રફળ. રેડી? ખાસ એટલે કે ભાઈ આ છે જે લઘુ વૃતાંશ છે, બરાબર? તરબૂચમાં તરબૂચ જે કાપી નામ બતાવે ને એ લઘુ વૃતાંશ છે, ઉપરનો ત્રિકોણ ઉડાડી દો એટલે શું વધે? લઘુ વૃત્તખંડ. ઓકે મિત્રો, તો એ ખાસ તકેદારી આ દાખલામાં રાખશો. રેડી? તો આ અગત્યના જે છે સૂત્ર એ ખાસ તકેદારીમાં રાખવાનું રહેશે. ઓકે, સરસ, સારું મિત્રો. હવે આ મિત્રો દાખલો એ ખાસ કરવો, વર્તુળમાં એમાંય પાયથાગોરસ છે એ તમને ખાસ પાકો આવડી જવો જોઈએ, બરાબર? થોડાક રકમમાં ફેરફાર હોય, ત્રણ હોય, ચાર હોય, પાંચ હોય, એવી પાયથાગોરસ ત્રિપુટી છે એ કેટલીક તમારે બરાબર મગજમાં જ હોવી જોઈએ. ત્રણ ચાર પાંચ, ત્રણનો વર્ગ ચાર નવ, ચારનો વર્ગ સોળ, પાંચનો વર્ગ પચીસ, એવી રીતે કેટલીક આપ તો પાયથાગોરસ ત્રિપુટી જ છે, છતાં આપણે જોઈ લઈએ. ચાલો, ઓકે, તો ભાઈ વર્તુળ છે, પી કેન્દ્રિત વર્તુળ છે. અહીંયા કેન્દ્ર જે છે એ કયું છે? પી છે. ઓકે, અને બહાર આવેલું બિંદુ કયું છે ભાઈ? બહાર જે બિંદુ છે એ એ છે. ઓકે, બહાર આવેલું બિંદુ બહાર આવેલું બિંદુ કયું છે? અહીંયા એ છે. ઓકે, એમાંથી દોરેલ સ્પર્શક, તો હવે ભાઈ સ્પર્શક દોરવાનો છે. ઓકે, સારું, એમાંથી આવેલો સ્પર્શક, બરોબર, સ્પર્શક. ઓકે, સરસ, આ સ્પર્શક દોર્યો. અહીંયા ક્યાં સ્પર્શે છે? એ બી બિંદુમાં સ્પર્શે છે. સારું મિત્રો, આ ત્રિજ્યા થઈ. ઓકે, હવે મિત્રો આ ખૂણો તો આપ સૌને ખ્યાલ છે કેટલાનો હોય? નેવું અંશ, બરોબર? કારણ કે સ્પર્શક છે એ ત્રિજ્યાની શું હોય છે? લંબ હોય છે. એટલે આ ચિત્ર તમને પાકું આવડી જશે. હવે આના મૂલ્ય આપ્યા, જો એ બી કેટલા આપ્યા છે? પીએ, આ કે ભાઈ પીએ છે એ કેટલું છે? ઓગણત્રીસ છે, બરાબર? સોરી, આ ઓગણત્રીસ છે. પછી આ કેટલું છે? એ બી એકવીસ છે. રેડી મિત્રો? તો આ ખાસ પાયથાગોરસ છે ભાઈ, ત્રિકોણ કયો છે? ત્રિકોણ આપ સૌને ખ્યાલ છે, ત્રિકોણ, બરાબર, એ બી પીમાં ખૂણો બી બરાબર નેવું અંશ છે. તેથી મિત્રો શું થશે? હાલો, કર્ણ કયો? જો આ નેવું એટલે આ કર્ણ કયો થાય? પીએ નો વર્ગ બરાબર પીબી નો વર્ગ વત્તા તેથી અહીંયા કેટલા થયા? ઓગણત્રીસનો વર્ગ, બરાબર, પીબીનો વર્ગ અને એ બી છે, બરાબર, એકવીસનો. હવે આઠસો ને એકતાલીસ. રેડી મિત્રો? આ વર્ગ બધા યાદ હોવા જોઈએ. આપણે કેટલા સુધી? ત્રીસ સુધી વર્ગો યાદ હોવા જોઈએ, બરાબર? દસમા ધોરણમાં ત્રીસ સુધી વર્ગ યાદ હોય એટલે બરાબર સરસ કામ થઈ જાય. ભાઈ આઠસો એકતાલીસ ઓગણત્રીસનો વર્ગ, પીબીનો વર્ગ ચારસો એકતાલીસ, તેથી આઠસો એકતાલીસ ઓછા એટલે કેટલા થયા? આઠસો એકતાલીસ એટલે કે ભાઈ ચારસો, બરાબર? તેથી ચારસો એટલે કોનો વર્ગ? વીસનો, એટલે પીબી બરાબર તમારા વીસ આવ્યા. હવે મિત્રો એક ધ્યાન રાખવાનું, ઉતાવળ નહીં કરવાની. આ શું આવી? તમારી ત્રિજ્યા આવી. આ શું આવી? આપણી ત્રિજ્યા, બરાબર? પરીક્ષામાં તમે ફટાફટ ઉતાવળમાં તો વીસ જવાબ લખીને આવો એટલે માર્ક તમારો ગયો એમ થાય ને. પણ એને માંગ્યું શું ભાઈ? માંગ્યું છે વ્યાસ, બરાબર? ખાસ જોઈ લો, આ વ્યાસ માંગ્યો, તેથી લખાય વ્યાસ બરાબર બે ગુણ્યા એટલે કેટલા થશે? ચાલીસ થશે, ચાલીસ સેન્ટીમીટર. મિત્રો એકમ એક જો બે ગુણમાં પૂછે તો આપણે એકમ લખવો, બરાબર? ખાસ એકમ લખવાની ટેવ પાડી જ દેવાની દાખલામાં. ઓકે, તો સરસ. તો કે ભાઈ જવાબ કયો આવશે આપણો? ચાલીસ જવાબ આવશે. રેડી મિત્રો? તો આ રીતે તમારી સામે બરાબર આજના હેતુલક્ષી પ્રશ્નો છે એ રજૂ કર્યા છે મિત્રો. તો ખૂબ સરસ મજાની મહેનત મહેનત કરો, બરાબર? એટલા માટે જ કહેવાય જીત કે લીએ જનૂન ચાહીએ, એ આત્મવિશ્વાસ રગોમાં ખૂબ ચાહીએ, એ આસમા ભી આએગા ઝમી પર, બસ ઈરાદો મેં જીત કી ગુણ ચાહીએ, બસ ઈરાદો મેં જીત કી ગુણ ચાહીએ. ઓકે મિત્રો, સારું, ફરી પાછા નવા દાખલા સાથે આપણે મળશું. Thank you.